મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આજનો એક બહુ ગંભીર વિષય, દરેક ધર્મના સંપ્રદાયને લાગુ પડતો, નો ડાઉટ જે પ્રમાણે મીડિયાએ સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે અને સત્ય વાત જે લાવવાની કોશિશ સમાજ સામે કરી છે, દેશ સામે કરી છે, એના માટે આપ સૌ મીડિયાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, હકીકત એવી છે કે સાગરચંદ્ર સાગર નામના એક સાધુ, જેણે ખૂબ કોશિશ કરી કે હું સત્ય છું, એણે અલગ અલગ પ્રકારના જવાબો આપીને સંસારને, સમાજને, ધર્મને ખોટી રીતે મેસેજ આપવાની જે કોશિશ કરી છે, આજે અમે આપની સમક્ષ એક સત્ય હકીકત લઈને આવ્યા છીએ. ધર્મના નામે ધંધો, પાખંડ અને સાગરચંદ્ર સાગરના જે પ્રમાણે ફોટો વાયરલ થયા છે એ ખૂબ જ શરમજનક બાબત છે. જે ટાઈપના ફોટો એમના વાયરલ થયા અને વાયરલ થયા બાદ જ્યારે એક પત્રકાર એમને પૂછ્યું કે આ ફોટાઓ જે વાયરલ થયા હકીકત શું છે, ત્યારે સાગરચંદ્ર સાગર કહે છે કે આવી કોઈ ઘટના ઘટી જ નથી, તો ફોટો ક્યાંથી આવે એનું અમને આશ્ચર્ય છે. આશ્ચર્ય તો અમને એમ લાગ્યું કે જ્યારે ફોટા આવ્યા નથી તો સાગરચંદ્ર સાગર તારે લેબમાં ફોટો ફોરેન્સિક લેબમાં એને તપાસ કરવાની જરૂર કેમ પડી? અને તપાસ કર્યા પછી એણે જે રિપોર્ટ આપીને જે સાધુ વેશની અંદર જે જૂઠ્ઠો પ્રચાર કર્યો એ ખરેખર નિંદનીય છે. મિત્રો, આપની સમક્ષ આજે અમે લોકો એક એવો ફોરેન્સિક રિપોર્ટ, જ્યારે હકીકત જાણી પ્રિયાંકભાઈએ, ત્યારે પ્રિયાંકભાઈને થયું કે આમાં કંઈક ગડબડ લાગે છે. એમણે જે રિપોર્ટ કરાયો, જે ફોટા આપ્યા, રિપોર્ટ તો જરૂર આપ્યા પણ ફોટા કોઈને ના આપ્યા. આજે અમે વાસ્તવિકતા સાથે, ફોટોની સાથે સાગરચંદ્ર સાગરનો રિપોર્ટ તદ્દન ખોટો છે અને ખરેખર સત્ય હકીકત શું છે એ આજે અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ. મિત્રો, સાગરચંદ્ર સાગરે જે પ્રમાણે દુષ્કૃત્ય કર્યું છે એ ખરેખર માફીને લાયક નથી. ધર્મના નામે ધંધો, સંસારનો ત્યાગ કર્યા પછી સાધુ ક્યારે પણ જૂઠ ન બોલે. સાગરચંદ્ર સાગરે જૂઠ ઉપર જૂઠ, જેનું પ્રમાણ અમે આપની સમક્ષ રજૂ કર્યું છે અને આપને એની લેબોરેટરી કોપી પણ આપને આપી છે.
આ પ્રમાણે જુઠ્ઠાણા ફેલાવતો ધર્મના નામે એ વ્યક્તિ જો સાધુ વેશમાં બેઠતો હોત તો ખરેખર આપણા માટે, એટલે કે અમારા સંઘ માટે બહુ શરમજનક બાબત કહેવાય. સાગરચંદ્ર સાગરને કપડાં પહેર્યા સિવાય, સંસારમાં આવ્યા સિવાય હવે કોઈ બીજો ઉપયોગ છે જ નહીં. સાગરચંદ્ર સાગરે પાર્શ્વપુરમ નામનું એક તીર્થ મુંબઈ ગોવા હાઈવે પર બનાવ્યું. 18 એકર જમીન બિલ્ડરે એમને ફ્રી આપી. 18 એકરની અંદર 118 ડેરીઓ બનાવીને કરોડો રૂપિયા સાગરચંદ્રે સમાજ પાસેથી ભેગા કરી લીધા. એ પાર્શ્વપુરમની અંદર પણ સાગરચંદ્રે આજે આ દુષ્કૃત્ય કર્યા પછી ત્યાં પણ ટ્રસ્ટીઓ એને ના પાડી કે અમે તને અહીંયા ઉતરવા નહીં દઈએ. દેશના કોઈ પણ સંઘની અંદર સાગરચંદ્રને જ્યારે ઉતરવા ન મળ્યું ત્યારે સાગરચંદ્ર સાગર પાલિતાણાજીની અંદર જંબુદ્વીપમાં છુપાઈને બેઠો. જંબુદ્વીપની અંદર જ્યારે અમારા સંઘના ભાઈઓ એમને મળવા ગયા કે સાહેબ, તમે આ ખોટું કરો છો, ત્યારે એમણે એમના ગુરુદેવને પણ ભરમાયા અને જે સંઘ કહેવાય, 25મો તીર્થંકર કહેવાય, એમની સામે સાગરચંદ્ર સાગરે પોલીસમાં ફરિયાદ કરાવી. આ કેટલું વ્યાજબી? જ્યારે સંઘ મા બાપ કહેવાય, ભૂલ કરે તો સાધુ સંઘની ફરજ છે કે એને સત્ય રસ્તો બતાવે. સાગરચંદ્ર સાગરે સાધુના નામે, ધર્મના નામે ધંધો કર્યો, કરોડો રૂપિયા ભેગા કર્યા. સાગરનો એક નાનકડો એવો પથ્થર લઈને એને સાગર પાર્શ્વનાથ ભગવાનના નામે સમાજની સામે રજૂ કરીને કરોડો રૂપિયાની ચાંદી ભેગી કરી. મિત્રો, એક પછી એક એના દુષ્કૃત્ય બહાર આવતા ગયા અને સમાજ હવે નિષ્ક્રિય સુષુપ્ત અવસ્થામાંથી જાગી ચૂક્યો છે, કારણ કે એને બોમ્બેના કોઈ પણ સંઘોની અંદર સાગરચંદ્ર સાગરને કોઈએ રાખ્યા નહીં. મારી તો આપણી ચેનલ થ્રુ દેશના તમામ ધર્મપ્રેમીઓને અપીલ છે કે જ્યારે આવા પ્રાઇવેટ ટ્રસ્ટો અને આવા પ્રાઇવેટ મંદિરો બનતા હોય એનો સખત વિરોધ કરો. કોઈ પણ એમાં એક પણ રૂપિયો ના આપે. અને આ જે પ્રાઇવેટ તીર્થોના નામે જે પૈસા ઉઘરાવવાનું ચાલુ કર્યું છે એ પ્રાઇવેટ તીર્થો નથી પણ અય્યાસીના અડ્ડાઓ છે. સાગરચંદ્ર સાગરે આવું એક દુષ્કૃત્ય ગોવા હાઈવે ઉપર પાર્શ્વપુરમની અંદર પણ એક સાધ્વીજી સાથે આ દુષ્કૃત્ય કર્યું, એના પણ ફોટા વાયરલ થયા. સાગરચંદ્ર સાગરને જ્યારે પૂછવામાં આવ્યું કે આ ફોટા, તો કે આ ફોટા મારા છે જ નહીં, લેબનો રિપોર્ટ છે. તો મારો સાગરચંદ્ર સરને સવાલ છે કે સાગરચંદ્ર સાગરની એક શ્રાવિકા સાગરચંદ્ર એને કહે છે તું મારા ફોટા વાયરલ કેમ કર્યા? જ્યારે હકીકત બની નથી, ફોટા તમે કહો છો ખોટા છે, તો તમારે એક મહિલાને આ રીતે ડરાવવાની જરૂર શું છે કે આ ફોટાઓ તે વાયરલ કેમ કર્યા? સાગરચંદ્ર સાગર દરેક જગ્યાએ જૂઠો પડતો ગયો અને આજે અમને એમ લાગ્યું કે શાસનની સેવા માટે, ધર્મની સેવા માટે પ્રભુ મહાવીરના એક શાસનને આ ટાઈપના કલંકી સાધુઓ, પાખંડી સાધુઓ સાધુ વેશમાં ન ચાલે અને એના માટે જ અમે આપની સમક્ષ આવ્યા છીએ. અને આ જે પ્રમાણે દુષ્કૃત્ય અને સાધુ વેશમાં કર્યું છે એ માફીને લાયક નથી. અને દેશના તમામ સંઘોને મારી વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે કે આવા સાધુઓને સાધુના વેશમાં ન જોઈએ અને ન એને કોઈ સંઘ એન્ટ્રી આપે. સાધુ અને સાધ્વી બંને સંસારમાં પાછા આવે એ જ વિનંતી સાથે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ લઈને પ્રેસ દ્વારા આપની સમક્ષ રજૂ કરવા આવ્યા છીએ. મારી વિનંતી છે કે 2 મિનિટ માટે પ્રિયાંકભાઈ શાહ પણ એમનો જેણે આ રિપોર્ટ કરાયો છે એ પ્રિયાંકભાઈ શાહને વિનંતી કરીશ કે બે શબ્દો એ પણ કહે.
નમસ્કાર મિત્રો, થોડુંક બ્રીફ આપીશ. જ્યારે આ ફોટા અમારી પાસે આવ્યા એટલે સ્વાભાવિક છે કે અમે આ ફોટા કોઈને આપતા પહેલા સૌથી પ્રથમ અમે જો સંપર્ક કર્યો હોય તો એમના ગચ્છાધિપતિનો કર્યો. કેમ? કેમ કે અમારામાં પણ એક બંધારણ છે કે આવી કોઈ પણ ઘટના બને તો એને જનરલ પબ્લિકમાં મૂકતા પહેલા એમના ગચ્છાધિપતિ જોડે આ ફોટા મૂકવા એ વડીલમાં આવે અને એમને એ વડીલ તરીકે પોતાની ભૂમિકા છે કે ભાઈ આ ફોટા સાચા છે કે ખોટા એ નક્કી કરે. હવે નક્કી કઈ રીતના કરે કે જેના ફોટા વાયરલ થયા છે એને બોલાવે, એને પૂછે કે ભાઈ આ ફોટા સાચા છે કે ખોટા. એટલે અમે પહેલા ફોટા મૂક્યા એમના ગચ્છાધિપતિને. પછી અમારા જૈન સમાજમાંથી ઘણા બધા લોકોએ એમના ગચ્છાધિપતિને સમયે સમયે મળવા ગયા કે સાહેબ આવી ઘટના બની છે તો હવે આ ઘટનાનું આપણા જૈન બંધારણ પ્રમાણે જે પ્રાયશ્ચિત આવે, જે સજા આવે તમે આપી દો એટલે આ મેટર ત્યાં પૂરી થાય. પણ એમના ગચ્છાધિપતિ પ્લસ બીજા આચાર્યોને અમે વારે વારે, એટલે સમજો ને કે લગભગ 5 થી 6 વાર રૂબરૂ મળવા ગયા બધા, પ્લસ ફોનથી પણ ઘણી બધી વખત વાત કરી અને દરેક વખતે એમને એવું કીધું કે અમને થોડોક સમય આપો, અમે કંઈક એક્શન લઈશું, કંઈક એક્શન લઈશું. પણ ગમે એટલો સમય ગયો અમને કંઈ કર્યું નહીં. પછી અમે એકવાર પાલીતાણા ગયા અને પાલીતાણા બહુ વિનમ્રતાથી, નમ્રતાથી અમે 50 યુવાનો હતા, અમે શાંતિથી જ એમની જોડે વાત કરી છે. એટલે એમને એવું કીધું કે આ ફોટા બધા ખોટા છે. તો અમે કીધું ખોટા હોય તો તમે એફઆઈઆર કરો, કેમ કે જો કોઈના ચારિત્ર ઉપર જો ખોટી રીતના કોઈ લાંછન લગાવે તો સરકાર પણ અત્યારે છે ને કોઈને છોડતી નથી. સમજો કે કોઈએ પણ આ ફોટા ખોટી રીતના વાયરલ કર્યા છે તો તમે એફઆઈઆર કરો, અમે તમારી જોડે આવીશું કે ભાઈ જેને આ ખોટું કામ કર્યું છે એને આપણે સજા અપાવીશું. પણ એમને એવું કંઈ કર્યું નહીં અને અમે જે ગયા એ બધા ઉપર ત્યાં પાલીતાણા પોલીસ સ્ટેશન ઉપર એક અરજી. હકીકતમાં એવું હતું કે જ્યારે આખી આ અમારું કન્વર્ઝેશન ત્યાં હતું ત્યાં પોલીસ ઓલરેડી હાજર જ હતી. સમજો કે કંઈ ખોટું બન્યું હોત, અમે કંઈ ગલત રીતના પેશ આવ્યા હોત તો પોલીસ વાળા જ અમને ત્યાં કંઈ કહી દોત, પણ એવું કંઈ બન્યું નતું. છતાંય પછી અમને મીડિયામાં એવું આપ્યું કે આ લોકોએ હોબાળો કર્યો. હવે મૂળ વાત ઉપર આવું કે સ્વાભાવિક છે કે જ્યારે કોઈ ગુનેગાર પકડાવાની પોઝિશનમાં આવે ત્યારે એ પોતાનું આગળનું વિચારતો હોય કે મારે કઈ રીતના આમાં બચવું, એટલે પોતે બધી જ પ્લેટફોર્મ તૈયાર કરતો. એટલે અમને ડર તો હતો જ કે આ એક છે ને ખોટો ફોરેન્સિક રિપોર્ટ આ ઊભો કરશે, કરશે ને કરશે 100%. એટલે અમે રાહ જોતા હતા કે ભાઈ ક્યારે આ બહાર આવે. એટલે એમને સુરતમાં એક લેબોરેટરીમાં રિપોર્ટ, પ્રિતેશભાઈ શાહ નામ છે, હવે એ કોઈ એવું કહે છે સાગરચંદ્રના ભાઈ છે, એમના નામથી આ રિપોર્ટ એમને કરાવરાયો. એ રિપોર્ટ આવ્યા પછી મેં ખુદ એ પાંડવ સાહેબ નામ છે એમની જોડે મેં વાત કરી અને મેં પાંડવ સાહેબને એટલું જ કીધું, મેં કીધું પાંડવ સાહેબ તમે એવું કહો છો કે આ કપડાં પહેરેલો ફોટો હતો અને કોઈએ કપડાં કાઢી નાખ્યા છે એવું એડિટિંગ કર્યું છે, તો કે ના એવું નથી. તો મેં કીધું એડિટિંગ શું છે? એટલે કે આમાં એડિટિંગ છે. હવે એમને ખુલાસો પણ નથી કર્યો કે એડિટિંગ. હવે મેં એમને કીધું, મેં એનું રેકોર્ડ પણ કર્યું છે, મેં કીધું કોઈ ફોટો હોય એની પાછળ હું કોઈ ડોટ મૂકી દઉં, કોઈ વોલ મૂકી દઉં, અરે કોઈ વોલ ક્લોક મૂકી દઉં કે કંઈ પણ એવું વસ્તુ મૂકી દઉં જે ના હોય તો ફોટો એડિટ જ કહેવાય. એનો મતલબ એવો નથી કે આ જે કૃત્ય કર્યું છે એ નથી થયું. એ એમનું કહેવું છે કે ફોટો એડિટ છે. હવે શું એડિટ છે એ રિપોર્ટમાં એ કંઈ કહેતા નથી કે અમને આપતા પણ નથી. પછી મેં મારી રીતના સર્ચ કરી અને જે સારામાં સારી એફએસએલ મને લાગી ત્યાં મેં આ આપ્યું. મારી પાસે તમે માગશો તો આખી ટ્રેલ છે કે મારા મોબાઈલમાંથી ફોટા મેં જીમેલમાં લીધા, ત્યાંથી કોને ફોરવર્ડ કર્યા, બરાબર છે. અને એ જેને રિપોર્ટ આપ્યો છે એમાં પણ આખી એને હિસ્ટ્રી લખી છે કે કેટલા વાગે ફોટા ક્યારે આવ્યા, કોમ્પ્યુટરમાં કઈ ડ્રાઈવમાં સેવ કરેલા છે. એટલે એ જ ફોટો મેં એમને આપ્યા, એ જ ફોટાનું એમને એનાલિસિસ કરી અને આખો એક રિપોર્ટ એમને લગભગ 26 પેજનો રિપોર્ટ આપ્યો છે. એમાં એમને એક ફોટો એવો પણ લીધો છે કે જે ઓરિજિનલ ફોટો છે અને એનું આખું એને ડિટેલ આપી છે. આ 26 પેજના રિપોર્ટમાં બધું જ લખેલું છે કે એક પણ ફોટો એવો નથી કે જે એડિટ કરેલો છે, તમામ ફોટા સાચા છે. ઇવન એફએસએલ વાળાનો પણ કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે છે, બરાબર છે. ઇવન એફએસએલ વાળા એમને એવું પણ કીધું છે કે તમે અમને બીજા પણ પ્રમાણ આપશો તો અમે બીજી રીતના સાયન્ટિફિક રીતના પણ આ વસ્તુને પ્રૂવ કરી આપીશું કે ભાઈ આ સાચું જ છે, બરાબર છે. એટલે એ રિપોર્ટના એમની પાસે બચવાનું એક જ સાધન હતું કે ખોટો રિપોર્ટ, એ રિપોર્ટના માધ્યમથી જૈન સમાજને ગુમરાહ કરતા હતા, બરાબર છે. હકીકતમાં તમે કોઈ રિપોર્ટ આવો પૈસા આપીને બનાવરાવી દો અને એમ કહો કે હું સાચો છું તો તમે સાચા થતા નથી. સાચા થવા માટે તમારે સમાજની સમક્ષ આવવું પડે અને સમાજના પ્રશ્નોનો સામનો કરવો પડે, બરાબર છે. એમને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા, એના જવાબ પણ એમને નથી આપ્યા. એટલે આજે મારી મીડિયાના માધ્યમથી તમામ ભારતભરના જૈન સંઘોને વિનંતી છે કે પ્લીઝ આવા અમારા જૈન ધર્મમાં સૌથી મોટામાં તીવ્ર કક્ષાનું પાપ હોય ને તો આ છે જે માફીને લાયક હોતું નથી. એમાં એક જ સજા હોય છે કે ભાઈ તું સાધુ વેશ છોડી અને સંસારમાં આય અને કપડાં પહેરી લે, આ જ હોય છે. એમના ગચ્છાધિપતિ જો એમને સંસારમાં પાછા ના મૂકે તો મારી ભારતભરના જૈન સંઘોને અપીલ છે, વિનંતી છે કે આવા બની બેઠેલા સાધુને કોઈએ પણ જગ્યા આપવી નહીં. તમે જો જગ્યા આપશો અને તમારા સંઘમાં કઈ દુષ્કૃત્ય કરશે તો એના જવાબદાર પણ તમે જ રહેશો. માટે આપણી પાસે 14,000થી વધારે સાધુ સાધ્વી છે, એમાં 99.99% બહુ જ જોરદાર છે, બહુ જ સરસ છે, બહુ ઉત્કૃષ્ટ ચારિત્ર પાળે છે. એ બધાને આપણે નમન કરીએ, વંદન કરીએ, એમને ભાવથી નમીએ, એમને ભગવાન માનીએ. પણ આ ભગવાનના વેશમાં જે શૈતાન બન્યા છે એને તો ઓળખવો જ પડે અને એને કોઈ પણ હિસાબે કાં તો સંસારના કપડાં પહેરાવો, એમના ગચ્છાધિપતિ ના પહેરાવે તો ભારતભરનો એક પણ સંઘ આને કોઈ પણ રીતના પ્રવેશ આપશો નહીં. મીડિયાના માધ્યમથી મારી આ વિનંતી છે.
અજયભાઈ, સાગરચંદ્ર સાગર નામનો સાધુ સાધુ વેશની અંદર ક્યારે ચાલે નહીં. એની જે હરકતો હતી, સાધુ વેશમાં એણે ધર્મના નામે ધંધો જ કર્યો છે, પણ કેરેક્ટર ચરિત્રનો એટલો જ લૂઝ માણસ છે. એના જે ફોટા સાધ્વીઓ સાથે જે વાયરલ થયેલા બહાર આવ્યા ત્યારે અમને એમ લાગ્યું કે સાધુ વેશની અંદર ન ચાલે. સાગરચંદ્ર સાગરે પોતાના બચાવ માટે ખોટો રિપોર્ટ પણ જાહેર કર્યો. સાગરચંદ્ર સાગરે જે ફોટા લેબમાં આપે એ તો ન બતાવ્યું, પણ અમે આજે એ કામ કર્યું છે કે સાગરચંદ્રના જે ફોટા વાયરલ થયા છે એ લેબમાં આપે, લેબે એ ફોટા સાચા સાબિત કર્યા છે. અને સાગરચંદ્ર સાગરના જે ફોટા વાયરલ થયા, સાગરચંદ્ર સાગર કહેતો હતો ખોટા હતા, એ ફોટા ખોટા નહીં, ફોટા સાચા જ છે, પણ એણે લેબમાં કયા ફોટા આપે એની પણ એક તપાસ થવી જોઈએ. અને હવે અમારે દેશના તમામ સંઘોને આપણી ચેનલ થ્રુ વિનંતી છે કે સાગરચંદ્ર સાગરને ક્યાંય એન્ટ્રી ના આપે.
જૈન સંઘ અને તમારા જૈન સમાજના લોકોને તમે આ મુદ્દે શું અપીલ કરવા માંગશો?
અમે જૈન સમાજના સંઘોને આ મુદ્દે અપીલ કરવા માંગીએ છીએ કે આ ટાઈપના કેસો સાધુઓની અંદર જે શિથિલતાચાર આવ્યો છે એ ના આવે એના માટે જાગૃત બનો, કારણ કે જે સાધુઓ આપણે પરમાત્માના વેશની અંદર જે ખોટા કામ કરે એ આપણે પોતે પણ ન વિચારી શકીએ એ ટાઈપના એણે કામો કર્યા છે. ઇવન સાધ્વીજી મહારાજ સાહેબો સાથે પણ આવા દુષ્કૃત્યો કર્યા છે. તો દરેક સંઘોને વિનંતી છે કે આને આવા જે સાધુઓ છે એમને પ્રાઇવેટ ટ્રસ્ટોની અંદર કોઈ પણ એને પ્રાધાન્ય ના આપે, ન કોઈ પ્રાઇવેટ ટ્રસ્ટોમાં જોડાય. અને દરેક સંઘોને વિનંતી છે કે આવા સાધુઓને એન્ટ્રી ના આપે.
જે પ્રમાણે ફોટા વાયરલ થયા છે એ પ્રમાણે સાધ્વી પણ આવી બીભત્સ અવસ્થામાં દેખાય છે. એ કૃત્યને આપણે કઈ રીતે તમે
નો ડાઉટ સાધુઓ તો કદાચ આ ટાઈપના કૃત્ય, પણ સાધ્વીજી અને સાધુના કૃત્યોના જે ફોટા બહાર આવ્યા છે એ ખરેખર બહુ ભયાનક કહેવાય. અમારામાં તો એમ કહેવાય, જો એક સાધુને 3 વર્ષની નાની છોકરી ભૂલથી પણ ટચ કરી જાય એને બીજા દિવસે ઉપવાસ કરવો પડે. તો આ ટાઈપના જે ફોટાઓ સાધુ સાધ્વીના બહાર આવ્યા છે એ દુષ્કૃત્ય માફીને લાયક અને ન થવું જોઈએ અને આને કપડાં પહેર્યા છે બીજો કોઈ છૂટકો જ નથી.
આગળના સમયમાં જો સાધ્વીજીની કોઈ સામે સમક્ષ આવશે તો એમની સામે કોઈ કાર્યવાહીની માંગ કરશો ખરી તમે?
જેમ અમે સાગરચંદ્ર સાગરને કીધું કે અમે એને એમ સાધ્વીજીને પણ કપડાં પહેરાવવા જ પડશે, કારણ કે સાધ્વીજી પણ એટલી જ જવાબદાર છે. ધન્યવાદ.